ઝાડેશ્વર ચોકડી પર નેશનલ હાઈવે અડતાલીસને અડીને પાર્ક કરેલી બાઇક આજે વહેલી સવારે ભરૂચ સિટી ટ્રાફિક પોલીસે બાઇક ઉઠાવી ડિટેન કરી હતી. નોકરીએ જતા યુવાનો બાઇક પાર્ક કરી ગયા અને પોલીસ બાઇક ઉઠાવી ગઈ હતી. ટ્રાફિક અડચણરૂપ તેમજ બાઇક ચોરી થતી અટકાવવા પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ હતી. ઝાડેશ્વર ચોકડી ઉપર રોજબરોજ ટ્રાફિક જામને લઈ લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. શાળાએ જતા વિદ્યાર્થીઓ, ધંધા રોજગાર અર્થે જતા લોકો તથા મજૂર વર્ગના લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે કેટલાક નોકરિયાતો તો નેશનલ હાઈવેને અડીને રોડ પર જ બાઇક પાર્ક કરી નોકરી પર જતા રહેતા હોય છે. કેટલાક લારી ગલ્લાઓ રોડને અડીને હોવાથી ટ્રાફિકની સમસ્યા તીવ્ર બનતી હોય છે. ત્યારે આજે વહેલી સવારે Bharuch city police traffic P S I N R Pathak સહિત તેમની ટીમ દ્વારા આજે વહેલી સવારે ઝાડેશ્વર ચોકડી પર હાઈવેને અડીને પાર્ક કરેલી પચીસથી વધુ બાઇક ઉઠાવી ડિટેલ કરી હતી. હવે ભરૂચ પોલીસ ઝાડેશ્વર ચોકડીથી પૂર્વ પટ્ટી ઉપર મોટા મોટા બસ ટ્રાવેલ્સનો પાર્કિંગના અડ્ડો જમાવી દીધો છે, તો શું પોલીસ આ પાર્કિંગની પણ દૂર કરશે ખરું, એ લોકચર્ચા ચાલી રહી છે.